હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણ MCQ પ્રશ્નો, એની અંદર શબ્દ સમૂહ માટે એક શબ્દ છે એ જોઈશું અને એનો part 12. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, 3 કલાકનો સમયગાળો શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઓપ્શન એ કહર, ઓપ્શન બી શહર, ઓપ્શન સી પ્રહર કે ઓપ્શન ડી મોસ સૂજણું. તો 3 કલાકનો સમયગાળો છે એને શું કહેવામાં આવે છે? એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી, એને પ્રહર કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 2, શબ્દ સમૂહ માટે એક શબ્દનો સાચો વિકલ્પ પસંદ કરો. જેનું સ્મિત પવિત્ર છે તે. ઓપ્શન એ હસ્તિની, ઓપ્શન બી સુશીસ્મિતે, ઓપ્શન સી પુનિતા અને ઓપ્શન સી સુનીતા. તો આન્સર આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 3, શબ્દ સમૂહ માટે એક વિકલ્પ પસંદ કરો. અરજ કરીને માગેલું. ઓપ્શન એ પાવૃત, ઓપ્શન બી રાવ, ઓપ્શન સી પરાથિવ અને ઓપ્શન ડી અજીત. તો અહીંયા આપણો આન્સર આવશે અરજ કરીને માગેલું કહેવાય પ્રાર્થિત. પ્રશ્ન નંબર 4, ઉપમા ન આપી શકાય તેવું શબ્દ સમૂહ માટે એક શબ્દમાં વર્ણવો. Option A Anupam, option B Nirupam, option C અનુરૂપ કે ઓપ્શન ડી નિરૂપમા. તો અહીંયા આપણો આન્સર આવશે ઉપમા ના આપી શકાય તેવું, તો એને કહેવાય અનુપમ. પ્રશ્ન નંબર 5, કયા શબ્દ સમૂહનું જોડકું અલગ છે? ઓપ્શન એ સમુદ્રમાં રહેલ અગ્નિ, તો એને વડવાનલ કહેવાય. ઓપ્શન બી કરિયાણાનો વેપાર મોદી, ઓપ્શન સી પ્રયત્ન કર્યા વિના આ તો આરામથી અને ઓપ્શન ડી પૂર્વ તરફની દિશા તો પ્રાચી. તો અલગ પડતું હોય એવું આપણે શોધવાનું છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી પ્રયત્ન કર્યા વિના એટલે આરામથી. પ્રશ્ન નંબર 6, નીચે જણાવેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ગૂંથેલ દોરાનો ધાબળો. ઓપ્શન એ ખચિત, ઓપ્શન બી શરણ, ઓપ્શન સી કવન કે ઓપ્શન ડી આભર્યું. તો ગૂંથેલ દોરાનો ધાબળો એના માટે શબ્દ સમૂહ માટે કયો શબ્દ આવે? તો આન્સર આવશે એ ખચિત. પ્રશ્ન નંબર 7, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. લશ્કરની મોખરાની વ્યૂહરચના એને શું કહેવાય? ઓપ્શન એ મોરવણ, ઓપ્શન બી મોરચો, ઓપ્શન સી મોરડી કે ઓપ્શન ડી મોરચો.
તો અહીંયા સાતમા પ્રશ્નનો આન્સર આવશે લશ્કરની મોખરાની વ્યૂહરચના, એને કહેવાય મોરચો. પ્રશ્ન નંબર 8, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. શેરના આઠમા ભાગ જેટલું, એને શું કહેવાય? ઓપ્શન એ નવટાંક, ઓપ્શન બી રતિ, ઓપ્શન સી તોલા કે ઓપ્શન ડી પાસેર. તો અહીંયા આપણો આન્સર આવશે કે શેરના આઠમા ભાગ જેટલું, તો એને કહેવાય નવટાંક. પ્રશ્ન નંબર 9, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. વેતન લીધા વગર કામ કરનારું. ઓપ્શન એ મહેનતાણું, ઓપ્શન બી મંત્રી, ઓપ્શન સી વૈતરું કે ઓપ્શન ડી માનદ. તો અહીંયા આપણો આન્સર હશે વેતન લીધા વગર કામ કરનારું, એને કહેવાય માનદ. પ્રશ્ન નંબર 10, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ગામના પાદર પરની ગોચર જમીન. ઓપ્શન એ ગભાર, ઓપ્શન બી ગભાણ, ઓપ્શન સી ગબાર કે ઓપ્શન ડી ગટાપ. તો ગામના પાદર પરની જમીન, ગોચર જમીન, તો એને કહેવાય ગભાણ, ઓપ્શન બી. પ્રશ્ન નંબર 11, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કોણીથી કાંડા સુધીનો હાથનો ભાગ, એને શું કહેવાય? તો ઓપ્શન એ કરલ, ઓપ્શન બી કરવ, ઓપ્શન સી કરત કે ઓપ્શન ડી કરપ. તો અહીંયા આપણો આન્સર આવશે કોણીથી કાંડા સુધીનો હાથનો ભાગ, એને કહેવાય કરભ. પ્રશ્ન નંબર 12, ઉચાપત શબ્દ માટે યોગ્ય શબ્દ સમૂહ પસંદ કરો. ઓપ્શન એ બેચેની અનુભવવી, ઓપ્શન બી ખોટી રીતે પડાવી લેવું, ઓપ્શન સી ઉપયોગ વિનાની વસ્તુ અને ઓપ્શન ડી અકળામણ અનુભવવી. તો ઉચાપત છે એના માટેનો શબ્દ સમૂહ થશે, આન્સર આવશે આપણો અહીંયા બી, ખોટી રીતે પડાવી લેવું. પ્રશ્ન નંબર 13, શબ્દ સમૂહ માટે એક શબ્દનો સાચો વિકલ્પ પસંદ કરો. ગાયનના તાલના તાલની સાથે જ તાળી પડવી તે, એને શું કહેવાય? ઓપ્શન એ હરીપાણી, ઓપ્શન બી સમપાણી, ઓપ્શન સી સમપાણી અને ઓપ્શન ડી શમન. તો અહીંયા આપણો આન્સર આવશે સી સમપાણી કહેવાય. પ્રશ્ન નંબર 14, દૂધ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. દૂધે બાંધીને બનાવેલી રોટલી, તો એને શું કહેવાય? તો ઓપ્શન એ થેપલા, ઓપ્શન બી વેઢમી, ઓપ્શન સી દસમી કે ઓપ્શન ડી પરોઠા.
તો દૂધે બાંધીને બનાવેલી રોટલી એને કહેવામાં આવે છે. અહીં આપણો આન્સર આવશે ઓપ્શન સી દસમી. પ્રશ્ન નંબર 15, શબ્દ સમૂહ માટે એક શબ્દ દર્શાવતી કઈ જોડ સાચી છે? સાચી જોડ ગોતવાની છે. ઓપ્શન એ ઈશ્વરમાં શ્રદ્ધા ધરાવનાર ભક્ત, ઓપ્શન બી ઉપકારના ઋણને જાણનાર કૃતજ્ઞ, ઓપ્શન સી એક જ માના પેટે જન્મેલા સહજન્મા, ઓપ્શન ડી તાકીદની સખત ઉઘરાણી તો તકાજો. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન ડી, એ આપણો સાચો આન્સર છે. પ્રશ્ન નંબર 16, આનંદની મસ્તીમાં આવી પંખી જોરથી બોલે તેને શું કહેવાય છે? ઓપ્શન એ ગહેકવું, ઓપ્શન બી ટહુકવું, ઓપ્શન સી ગાંગરવું કે ઓપ્શન ડી ભાંભરવું. તો અહીંયા આપણો આન્સર આવશે કે આનંદની મસ્તીમાં આવી પંખી જોરથી બોલે છે તો તેને કહેવાય ગહેકવું. પ્રશ્ન નંબર 17, વાછરડું જોયા વિના દૂધ દોવા દેતી ગાય શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઓપ્શન એ અવલી, ઓપ્શન બી કવલી, ઓપ્શન બી સાવલી કે ઓપ્શન ડી જાવલી. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન બી કવલી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 18, શબ્દ સમૂહને બદલે એક શબ્દ વાપરવાથી ભાષાની લખવાની અને બોલવાની અભિવ્યક્તિમાં શું આવે છે? ઓપ્શન એ અર્થછાયા, ઓપ્શન બી ભાવ પલટો, ઓપ્શન સી ચમત્કૃતિ કે ઓપ્શન ડી લાઘવ. તો અહીંયા આપણો આન્સર આવશે એને કહેવામાં આવે છે લાઘવ. પ્રશ્ન નંબર 19, સમધિ શબ્દનો અર્થ શું થાય? ઓપ્શન એ વેવાઈ પક્ષના લોકો, ઓપ્શન બી સાથે યુદ્ધ કરવાવાળો, ઓપ્શન સી યજ્ઞમાં હોમવાના લાકડા કે ઓપ્શન ડી એક શિકારી. તો સમધિ એટલે યજ્ઞમાં હોમવાના લાકડા. પ્રશ્ન નંબર 20, શબ્દોમાં ન વર્ણવી શકાય તેવું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઓપ્શન એ નિર્વચનીય, ઓપ્શન બી અવર્ણનીય, ઓપ્શન સી શબ્દાતીત કે ઓપ્શન ડી નિઃશબ્દ. તો અહીંયા આન્સર આવશે ઓપ્શન સી શબ્દાતીત. પ્રશ્ન નંબર 21, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ટચલી આંગળી પાસેની આંગળી, ટચલી આંગળી પાસેની આંગળી હોય એને શું કહેવાય? ઓપ્શન એ પ્રથમા, ઓપ્શન બી મધ્યમા, ઓપ્શન સી અનામિકા કે ઓપ્શન ડી તર્જની. તો અહીંયા આન્સર આવશે ઓપ્શન સી અનામિકા કહેવાય છે. પ્રશ્ન નંબર 22, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પાણી ભરી લાવવાની ચામડાની ગુણ કે થેલી. ઓપ્શન એને ઘડો કહેવાય, option B tanker, option C પખાલ કે ઓપ્શન ડી પાઉચ.
તો અહીંયા આન્સર આવશે પાણી ભરી લાવવાની ચામડાની ગુણને કહેવામાં આવે છે પખાલ. પ્રશ્ન નંબર 23, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. નળિયા ફેરવીને છાપરું ઠીક કરવું એને શું કહેવાય? ઓપ્શન એ સંઘાડો, ઓપ્શન બી સંઘરો, ઓપ્શન સી સંચાર કે સંચારવું. તો અહીંયા આન્સર આવશે ઓપ્શન ડી સંચારવું કહેવાય. પ્રશ્ન નંબર 24, નીચેનામાંથી શબ્દ સમૂહ માટે કયો શબ્દ સાચો છે? દહીં દૂધ રાખવાનું માટીનું વાસણ. ઓપ્શન એ તાસડું કહેવાય, ઓપ્શન બી ગોરસી, ઓપ્શન સી કુલડી કે ઓપ્શન ડી ઠીકરી. તો અહીંયા આન્સર આવશે ઓપ્શન બી, એને ગોરસી કહેવાય છે. પ્રશ્ન નંબર 25, ઘોડાના પલાણની રૂ કે ઊનની ગાદી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઓપ્શન એ દડી, ઓપ્શન બી પીઠિકા, ઓપ્શન સી બેઠક કે ઓપ્શન ડી તંગ. તો અહીંયા આન્સર આવશે ઘોડાના રૂની કે ઊનની ગાદી એને કહેવામાં આવે છે દડી. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે 25 એમસીક્યુ પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ એના જોઈએ, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે અને વારંવાર એક્ઝામની અંદર પૂછાય છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.